શ્રી ટીડાગેલા દાદીજીની રજત જયંતિ નિમિત્તે સુરતમાં રજત જયંતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત દિવ્ય જ્યોતિ જ્ઞાન યાત્રાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની જનમેદની ઉમટી પડી હતી. શ્રી ટીડાગેલા દાદીજીના ભક્તો પૂરા ભારતભરમાં છે અને લાખો શ્રદ્ધાળુઓની આસ્થા ધરાવે છે અને પૂરા ભારતભરમાં વિશ્વ વિવિધ કાર્યક્રમો થતા હોય છે અને માતારાની પ્રત્યેની અખૂટ શ્રદ્ધાએ લોકોને આસ્થાભેર જોડી રાખ્યા છે. ત્યારે શ્રી ટીડાગેલા દાદીજીની રજત જયંતિ નિમિત્તે સુરતમાં રજત મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત દિવ્ય જ્યોતિ જ્ઞાન યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં અનુરોધ દ્વારથી આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને પૂરા ભારતભરમાંથી હજારોની સંખ્યામાં માતા રાનીના આશીર્વાદ માટે મહિલા સહિત અનેક લોકો જોડાયા હતા. આ દિવ્ય જ્યોતિ જ્ઞાન યાત્રા મહેશ્વરી ભવન ખાતે પૂર્ણ થઈ હતી અને આ 35મી દિવ્ય જ્યોતિ જ્ઞાન યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને માતા રાનીની યાત્રામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી.
हमारे अखिल भारत के अंदर यात्रा 35 दिनों से भ्रमण करते हुए 35 दिन यहाँ से पहुंची है। आप हमारे बड़ील कमल भाई जी हैं, आप कलकत्ता रहते हैं। ये पूरे 35 दिन से यात्रा में साथ चल रहे हैं। 35 लोग मिनिमम यात्रा में साथ रह रहे हैं, जो पूरी यात्रा में चल रहे हैं और ये यात्रा 47 दिन के उत्सव मनाएगी। ये दिव्य ज्योत यात्रा का उत्सव यही है, माता रानी के भगत जहां जहां पूरे विश्व में फैले हुए हैं, उनमें जागृति पैदा करना, भाईत्व पैदा करना, उसी के संदर्भ में ये यात्रा निकली है।